વિશ્વ ઉર્જા સંરક્ષણ દિવસના નિમિત્તે જે એમજીવીસીએલના કર્મચારીઓ છે તેમના દ્વારા જે રેલી છે તે કાઢવામાં આવ્યું છે. હાલ જે રેલી છે રેસકોર્સ પાસે ઉપસ્થિત છે. આ જે રેલી છે યોગા સર્કલથી લઈને અત્યારે રેસકોર્સ સર્કલ સુધી ઉપસ્થિત છે અને તેમના દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યો છે કે જે ઇલેક્ટ્રિસિટી છે તેને સેવ કરવું જોઈએ, એલઈડી બલ્બ હોય તેને ઉપયોગ જે હોય તેમાં એટલું જ યુઝ કરવું જોઈએ. તમામ જે આગળની પેઢી છે તેની માટે આપણે જે ઇલેક્ટ્રિસિટી છે તેનું બચત કરવું જોઈએ. તેના માટે જે એમજીવીસીએલના તમામ કર્મચારીઓ છે તેમના દ્વારા આજે વિશ્વ ઉર્જા સંરક્ષણ દિવસના નિમિત્તે ચૌદ ડિસેમ્બરે આજે રેલી છે તે કાઢવામાં આવ્યું છે. ત્યારે તેમના થકીથી વાત કરીશું. સર, આજે જે આ રેલી કાઢવામાં આવી છે શું ઉદ્દેશ છે?
આ રેલીનો પર્પઝ છે કે જનતામાં જનજાગૃતિ આવે ઉર્જા સંરક્ષણ માટે થઈને. ઉર્જા જે સીમિત સોર્સ છે તેની બચત કરીએ તો આપણી આગલી પેઢીને આ બચત ઉર્જા મળશે. એનો ગમે તેમ વપરાશ ન જાય તો જરૂરી જરૂરી નથી તેવો વપરાશ આપણે અટકાવવો જોઈએ.
કેટલું મહત્વપૂર્ણ થઈ શકે કે લોકો કંઈક ને કંઈક સમજશે કે મેસેજ જશે, કારણ કે આપણે અનલિમિટેડ ઇલેક્ટ્રિસિટી યુઝ કરતા હોય છે અને આગળનું નથી વિચારતા હોય.
બરાબર છે. મહત્વપૂર્ણ એટલા માટે છે કે તમારા ઘરમાં વપરાતી એક યુનિટ માટે ઘણા બધા પૈસા તમારા રોકાય છે, સરકારના પણ રોકાય છે, ઘણા બધી માણસો આની પાછળ મહેનત કરે છે.
જી જી
જો જરૂરી નથી તમારે અને જો તમે એક બંધ કરો તો તમારું પેલું કહેવત છે કે ભાઈ ટીપે ટીપે સરોવર ભરાય.
જી
તમારું એક નાનું બચત અને આવા આખી બધી જ જનતા એક સાથે કરે તો ઘણો બધો ફાયદો થઈ શકે છે.
જી સર, ક્યાંથી રેલી કાઢવામાં આવી છે અને ક્યાં સુધી? સર,
ઓલ્ડ પાદરા રોડ યોગ સર્કલથી આ રેલી કાઢવામાં આવી છે. અમારું વિદ્યુતનગર છાસઠ કેવી સબસ્ટેશનથી ગોત્રી ટ્રાન્સમિશન ડિવિઝનના વડા શ્રી બી એસ મહંત સાહેબની સૂચનાથી, અને આ એક જનજાગૃતિ રેલી છે. એમાં અમે ઘણા બધા અવેરનેસના પ્રોગ્રામ સ્કૂલ લેવલે બી કર્યા છે, પાદરા તાલુકામાં કર્યા છે, કરજણ તાલુકામાં ભવિષ્યમાં કરવાના છે. અમારા સ્ટાફનું બી કોમ્પિટિશન, ડ્રોઈંગ કોમ્પિટિશન કરવાના છે. એ બધું અમે આયોજન કર્યું છે અને આખા આ વીક આઠથી ચૌદ અમે વીક સપ્તાહ વીજ સપ્તાહ તરીકે ઉજવ્યું છે, વીજ બચત સપ્તાહ તરીકે. અને આ અમે જાત દરેક જગ્યાએ આનું અવેરનેસ થાય એ માટે પોસ્ટર, બેનર્સ અને જેટલું બી અમારી જોડે સંસાધનો હતા એનો ઉપયોગ કર્યા છે. બહુ શોર્ટ નોટિસમાં અમારા આ પ્રોગ્રામ કરવામાં આવેલો છે. અને આ સિટીના અમારા બધા સ્ટાફ મેમ્બરો, જે સિટીના સબસ્ટેશનો છે એના ઇન્ચાર્જ અને અમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાહેબ અને અમારા બધા કલીગો આજે આ રેલીમાં સાઠથી સિત્તેરના સંખ્યામાં જોડાયેલા છે અને પબ્લિકને અવેરનેસ માટે આ એક જાગૃત પ્રોગ્રામ કરવામાં આવેલો છે.
ક્યાંક ને ક્યાંક લોકોને બી બહુ જ હેલ્પ મળશે કે જેમને સમજ પડશે કે જે ઇલેક્ટ્રિસિટી આપણે યુઝ કરીએ છીએ આગળની પેઢી માટે સેવ.
હા હા ઇલેક્ટ્રિસિટી અને ઉર્જા એ બે એક સંલગ્ન છે. ઉર્જા ઇલેક્ટ્રિસિટી શેમાંથી બને છે? કોલસો, પાણી, હવા અને આ આપણું ઓઇલ. જો એ પણ ઉર્જાના સ્ત્રોત છે, પણ એનામાંથી જ ઇલેક્ટ્રિસિટીનું ઉત્પાદન થાય છે. તો ઇલેક્ટ્રિસિટી આપણે જેટલી બચાવીશું એમાં આપણા બીજા કુદરતી સંસાધનોને બી મદદ થશે, પ્લસ આપણે પર્યાવરણમાં આપણે ઇલેક્ટ્રિસિટીથી બી સાથ સહકાર આપી શકીશું. અને અમારી પબ્લિકને જાહેર અપીલ છે કે જરૂર હોય તો જ લાઇટો ચાલુ કરવી, અને જે રીતે હોટલોમાં હોય છે કે રૂમની બહાર નીકળો એટલે તમારું આખું ઘરનું લાઇટિંગ બંધ થઈ જાય જરૂર ના હોય તો, એ જ પ્રમાણે આપણે બી આપણા ઘરોમાં કરીએ અને સાધનો બધા બી સ્ટાર રેટિંગવાળા વાપરીએ. ઓછામાં ઓછા થ્રી સ્ટારથી શરૂ કરીએ અને પાંચ સ્ટાર સુધી આપણે જવાની કોશિશો કરીએ. જૂના સાધનોને સર્વિસિંગ કરાવીએ જેથી વીજળીનો બચત થાય અને એ વીજળી આપણા ઉદ્યોગોને વાપરી શકાય અને આપણા દેશના વિકાસમાં ઉપયોગી થઈ શકે. ઓકે,
બિલકુલથી તમામ કહી શકીએ કે ઉર્જા અને જે ઇલેક્ટ્રિસિટી છે તેને સેવ કરવું જોઈએ, કારણ કે ઉર્જા જેનાથી જનરેટ થાય છે તેને લઈને ઠંડા પાણી હોય, તમામ જે કોલસા હોય તેને લઈને તમામ જે
હા, અમારા સિનિયર ડેપ્યુટી એન્જિનિયર છે અહીં સિટીના મોટા મોટા સબસ્ટેશન.
જી, આ જે રેલી કાઢવામાં આવી છે, શું કહેશો, કેટલું જે લોકોને ફાયદો થશે આ અવેરનેસ?
ફાયદો તથા અવેરનેસ.
જી, ખાસ કરીને ઇલેક્ટ્રિસિટી સેવ માટે આ.
એટલે ઇલેક્ટ્રિસિટી સેવ માટે તો હું તમને એક સરસ ઉદાહરણ આપું કે આપણે એક વખત જર્મનીની એક હોટલમાં એક માણસ ગયો હતો, બરાબર.
જી જી
હવે જમવા બેઠો હતો, એને ઘણું બધું ઓર્ડર કરી દીધો. હવે ઓર્ડર એમાંથી અડધું ખાધું ને અડધું બગાડ્યું, બરાબર. એટલે શું થયું? તો પછી એને દંડ કર્યો. એટલે શું કહેવાય કે એનો રિસોર્સિસનો તો દુરુપયોગ જ થયો એમ. આપણે જે આપણી પાસે રિસોર્સિસ અમુક જ છે એમ, એનાથી એનાથી વધારે આપણે પેદા કરી શકવાનું નહીં. એટલે વીજળીની જો આપણે દુરુપયોગ કરીશું તો એ બી રિસોર્સિસનો દુરુપયોગ જ છે, બિલકુલ બરાબર છે. એટલે પ્રકૃતિમાં બી, પર્યાવરણને બી આ બધું વીજળી ઉત્પન્ન કરવા માટે પર્યાવરણને બી ઘણી બધી અસરો થાય છે. એટલે જેટલી વીજળી બચાવીશું એટલું પર્યાવરણ બી આપણું સારું રહેશે. બસ આટલું જ મારે કે આટલે બચાવીશું તો કાલે આપણા ભવિષ્યને, આપણી પેઢીને આપણે આપી શકીશું.
આજે બચાવીશું તો કાલે કામ લાગશે. બિલકુલ, કહી શકાય કે આમાં તમામ જે બેનર હોય કે જે સ્ટિક છે તે લઈને તેમના દ્વારા રેલી કાઢવામાં આવ્યું છે. એમનો એક જ મેસેજ છે કે આજે આપણે બચાવીશું તો કાલે કામ લાગશે. તમામ જે ઇલેક્ટ્રિસિટી સેવ કરીશું, આગળની પેઢી માટે આપણે સેવ કરી શકીશું. સાથે જ જો ઇલેક્ટ્રિસિટી બચાવીશું તો જે આપણું પર્યાવરણ છે તે પણ સેવ રહેશે, કારણ કે ઉર્જા જેનાથી ઉત્પાદન થાય છે તેને પણ આપણે સેવ કરી શકીશું. તેને લઈને તેના ઉદ્દેશ્યથી આજે એમજીવીસીએલના કર્મચારીઓ છે તેમના દ્વારા આજે જે રેલી કાઢવામાં આવી છે, તમામ પબ્લિકમાં અવેરનેસ ફેલાઈ શકે તે ઉદ્દેશ્યથી. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.